ખૂબ જ ભવ્ય શોરૂમ સાથે કલ્કી ફેશને પંદરમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ગુજરાતના સુરત શહેરમાં દેશમાં તેના પાંચમા ફ્લેગશિપ સ્ટોરનું અનાવરણ કર્યું. કલ્કીની ફેશન જર્નીનો એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન સુરતમાં આ રિટેલ સ્પેસનું લોન્ચિંગ છે, જે ઉચ્ચ ગુણવત્તાવાળા વંશીય અને સમકાલીન વસ્ત્રોનું ઉત્પાદન કરવા માટે બ્રાન્ડની અતૂટ પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ સ્ટોરના ઉદ્ઘાટનને બોલિવૂડ સેલિબ્રિટી તારા સુતરિયા દ્વારા આકર્ષિત કરવામાં આવ્યું હતું, જે તેને શ્રેષ્ઠ રિટેલ ડેસ્ટિનેશન તરીકે ચિહ્નિત કરે છે, જે સ્થાનિક વસ્તીની સમજદાર ફેશન જરૂરિયાતોને પૂર્ણ કરે છે અને તેમને મનમોહક શોપિંગ અનુભવ પ્રદાન કરે છે. લગ્નની સિઝનના સમયસર સુરતમાં કલ્કી ઉત્સવોની શરૂઆત કરવા અને લગ્નના લહેંગા, ગાઉન્સ અને બ્રાઇડલ કોચરના વિશાળ શ્રેણીથી લઈને વેડિંગ ગેસ્ટ કલેક્શન, એસેસરીઝ, બાળકો વગેરે માટે એથનિક ઇન્ડિયન ફેશનને ફરીથી શોધવાનું ઉત્તમ ફેશન હબ બની ગયું છે અને મેન્સ એથનિક વેર જે દરેક પ્રસંગ માટે જરૂરી હોય. તારા સુતરિયાએ શેર કર્યું કે, "એવું લાગે છે કે હું તેમના સુરત સ્ટોરના ભવ્ય ઉદ્ઘાટનનો ભાગ બનીને ઘરે પરત ફરી છું. નૂર કોચર બે હજાર બાવીસ પછી તેમના મ્યુઝ તરીકેની મારી ભૂમિકાને ફરીથી રજૂ કરવા બદલ હું સન્માનિત છું. આ સ્ટોર એક કલાત્મક માસ્ટરપીસ છે, જે લગ્નની ખરીદીને ઇમર્સિવ અનુભવમાં પરિવર્તિત કરે છે. મારું જોડાણ એક ઝીણવટપૂર્વક હાથથી બનાવેલું અદ્ભુત ગાઉન કલ્કીની કારીગરીમાં વણાયેલા વર્કને જીવંત બનાવે છે. નાજુક હાથનું ભરતકામ આકર્ષણ અને સુંદરતાના પ્રતીક જેવો અનુભવ કરાવે છે." શહેરના ફેશન દૃશ્યને વધુ સમૃદ્ધ બનાવતા કલ્કીનો ઉદ્દેશ સૌથી વધુ આકર્ષક પૂરા પાડવા ઉપરાંત એક અનન્ય અને વ્યક્તિગત શોપિંગ અનુભવ કરાવવાનો પણ છે. The Silk City, the Diamond City અને the green city તરીકે ઓળખાતા શહેર માટે કલ્કી ટીમ દ્વારા પોતાની ફેશન બ્રાન્ડને લોકો સુધી પહોંચાડવા માટે કોઈ કસર બાકી રાખી નથી. સ્ટાઇલિસ્ટ અને જાણકાર ફેશન ડિઝાઇનરોની તેમની ટીમ ડિઝાઇનર વસ્ત્રોની જટિલ વિગતોથી સારી રીતે વાકેફ છે, તે સુનિશ્ચિત કરે છે કે તમારી બધી શંકાઓ અને પ્રશ્નોનું સક્રિયપણે નિરાકરણ કરવામાં આવે. જો તમે સુરતમાં કોઈ ડિઝાઇનર સ્ટોર શોધી રહ્યા છો જ્યાં તમને ભવ્ય બ્રાઇડલ લહેંગા અથવા ચીક કોકટેલ ગાઉન, આકર્ષક મહેંદી આઉટફિટ અથવા રોયલ બનારસી સાડી મળી શકે, તો તમે બરાબર જાણો છો કે ક્યાં જવાનું છે. સુરતમાં શ્રેષ્ઠ બ્રાઇડલ લહેંગા શોપ માટેની તમારી શોધ અહીં સમાપ્ત થાય છે. કલ્કીના ડાયરેક્ટર નિશિત ગુપ્તાએ સ્ટોર લોન્ચ કરતા પહેલા શેર કર્યું કે, અગાઉ ચાર શહેરોમાં અમારી સફળતા બાદ.
કલ્કી સુરતમાં અમારી સફરમાં એક તેજસ્વી ઉમેરો છે. સંસ્કૃતિ અને પરંપરાથી સમૃદ્ધ સુરત, અમદાવાદ પછી અમારા બીજા ગુજરાત સ્ટોર માટે પ્રેરણાદાયી કેનવાસ તરીકે કામ કરે છે. છ હજાર પાંચસો ચોરસ ફૂટમાં ફેલાયેલો આ બહુમાળી સુરત સ્ટોર આધુનિક ચીકથી ભરપૂર સિગ્નેચર એથનિક ફેશનનું કેન્દ્ર બનવાની ઇચ્છા ધરાવે છે. સ્ટોર્સના અમારા વારસાને ચાલુ રાખીને, તે એક હબ બનવાનું લક્ષ્ય રાખે છે જ્યાં વ્યક્તિગત, કૌટુંબિક શોપિંગ વાર્તાઓ અગ્રણી હોવી જોઈએ. પેઢીઓ માટે પ્રિય યાદોને ઘડવામાં આવે તે દરેક શૈલીના ઉત્સાહીઓ માટે એક આશ્રયસ્થાન છે. દરેક દાગીનાને તમારા વ્યક્તિત્વ સાથે અનન્ય રીતે પડઘો પાડવા માટે સાવચેતીપૂર્વક રચવામાં આવે છે.
कैसा
आउटफिट जी, मैं बहुत खुश हूँ कि मैं आज सूरत आई हूँ। अ, मेरा एसोसिएशन कल्कि के साथ I think last year से uh, हम एसोसिएटेड है और मैं बहुत खुश हूँ।
Yeah,
स्टोर बहुत ही बहुत ज़्यादा खूबसूरत है और the outfit that I am wearing is very very special, बहुत ही पर्सनल है मेरे लिए and I am very happy to be back with the team.
and we are happy.
अ, कितना
Thank you.
<laughs>
As a आप एक आउटफिट वॉक करते हैं तो कितना ज़रूरी हो जाता है कंफर्टेबल और कॉन्फिडेंस के लिए आप सूरत के जो भी है, जो आने वाले वेडिंग सीजन है उसमें ब्राइडल्स भी है, तो उनका आप क्या मैसेज दोगे?
जी। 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 इस वक्त वे, वेडिंग सीज़न तो है ही, but I think it's very important to always be comfortable और मैं जब भी कल्कि के डिज़ाइंस पहनती हूँ uh, मुझे कंफर्ट फील होता है and I feel very very glamorous and I think that's what all the young girls want, so.
Surat.
नहीं, बहुत खुश है हम। uh, सूरत में स्टोर खोल रहे हैं, हमारा फिफ्थ स्टोर है ये, and Tara Sutaria has come, of course, herself to inaugurate, so couldn't be happier, and uh, she's looking gorgeous and so so happy to be here.
Feeling gorgeous.
Nice. <laughs>
Sir, वैसे देखने जाए तो सूरत के अंदर इस टाइप के बहुत सारे शोरूम है, तो आपके वहाँ क्या खास विशेष क्या है?
Uh, खास अलग क्या है हमारे पास? हमारे पास डिज़ाइंस जो है, हम काफ़ी कंटेम्प्रेरी डिज़ाइंस बनाते हैं और हम यूथ को रिप्रेजेंट करते हैं, जो इंडिया का आज का यूथ है। We bring fashion and glamour उनके फेस्टिवल्स और वेडिंग्स में। तो uh, ये चीज़ हमारे पास यूनिक है जो होपफुली सूरत के लोग भी पसंद करेंगे।